વાગરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા પ્રોહિબિશનના ગુનામાં વોન્ટેડ આરોપી 27 દિવસ ફરાર રહ્યા બાદ આખરે પોલીસ સ્ટેશન ખાતે હાજર થયો હતો. પોલીસે હાજર આરોપીની અટક કરી કાર્યવાહી હાથ ધરી છે.
વાગરા પોલીસે ગત 21 ઓક્ટોબર 2024ના રોજ રાત્રી પેટ્રોલીંગ દરમિયાન એક કાર ચાલકને ઉભી રાખવા ઈશારો કર્યો હતો. તેમ છતાં કાર ચાલકે ગાડી ઉભી નહીં રાખી ગાડી ભગાડી ગયો હતો. જેથી પોલીસે શંકા જતા તેનો પીછો કરતા ભેરસમ નજીક વળાંક પાસે કાર પલટી મારી જતા અંદર ભરેલો દારૂનો જથ્થો બહાર આવી ગયો હતો. પોલીસે કાર ચાલક સાથે રૂપિયા 12.4 લાખનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જેમાં કાર ચાલકની પૂછપરછ દરમિયાન તેમણે જણાવ્યું હતું કે અજીમ બક્ષ તેમજ ફૈઝલ મકા નામના બે ઈસમો પણ ગુનામાં સામેલ છે. જેથી પોલીસે બંને ઈસમોને વોન્ટેડ જાહેર કરી તેઓને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા હતા. જોકે પોલીસ પકડથી દૂર અક્ષીમ બક્ષ નામના ઈસમ થાકી હારી આખરે 27 બાદ સ્વયં વાગરા પોલીસ મથકે હાજર થઈ જતા પોલીસે તેની અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.